નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ધોળકા ખેડા હાઈવે પર એસટી બસનો અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 10થી વધુ ગાયોના મોત નીપજ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. સહેજ ગામના પાટિયા પાસેનો બનાવ હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ધોળ દમુકા બસને અકસ્માત નડ્યો છે. એસટી બસની અડબેઠે 10થી વધુ ગાયો અને વાસરડાના મોત નીપજ્યા છે. અકસ્માતનો બનાવ બનતા સ્થાનિકો, વાહન ચાલકો અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતની ઘટના બાદ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટના બાદ ધોળકા રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. બનાવની જાણ થતાં જ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ ધોળકા નગરપાલિકાના જેસીબી સાથે પહોંચી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ ચાલકે રસ્તા પર 10 ગૌવંશોના ઝુંડને અડફેટે લીધા હતા. પોલીસ દ્વારા ઘાયલ ગૌવંશોને ગૌરક્ષકની ટીમની મદદ લઈ સારવાર માટે ખસેડાયા હતા. ત્યારબાદ પોલીસે ડ્રાઈવર સામે ગુનો નોંધ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ.